ભાવનગરમાં આવેલા પાલીતાણા ખાતે શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌ સેવા સમિતિ દ્વારા ચકલીના માળા, પાણીના કુંડાનું વિતરણ કરાયું. યાત્રાધામમાં પાલીતાણામાં વર્ષોથી ચાલતી જીવદયા અને માનવ સેવાની પ્રવૃત્તિ, વિવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલી પાલીતાણાની શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ તેમજ ગૌ સેવા સમિતિ ટીમ દ્વારા દર વર્ષની જેમ ઉનાળાના પ્રારંભના દિવસોમાં, ચૈત્ર માસના પવિત્ર દિવસોમાં ઉનાળાના પ્રારંભે ચકલીના માળા તેમજ પાણીના કુંડાનું વિતરણ કાર્યક્રમ યોજાયો હતો.
આજ રોજ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ પવિત્ર યાત્રાધામ પાલીતાણાની અંદર ગૌ સેવા સમિતિ દ્વારા વર્ષોથી સેવાની પ્રવૃત્તિ કરી રહી છે. ત્યારે પાલીતાણામાં જીવદયા હોય, ગૌ સેવા હોય, માનવ સેવા એમ્બ્યુલન્સ હોય, ધાર્મિક હોય, રાષ્ટ્રીય હોય, ઘણી પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. ત્યારે ખાસ કરીને આ ઉનાળામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ગરમીનું પ્રમાણ વધ્યું છે, ત્યારે દાતા પરિવારના સાથ અને સહયોગથી આજ રોજના દિવસે પાલીતાણામાં અગિયારસો મૂંગા કબોલ પક્ષીઓ માટે અગિયારસો પાણીના કુંડાનું વિતરણ તેમજ કૂતરાઓ માટે પાણીની કુંડીની વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા કુંડા વિતરણ કરવામાં આવશે?
અગિયારસો ને એકાવન.
ગૌતમ ગોસ્વામી, Divyang News, પાલીતાણા, ભાવનગર.